નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવરંગપુરા રોડ પોલીસ સ્ટેશન DCP ઝોન એકની ઓફિસથી પાંચસો મીટરના અંતરે ચાલતા સ્પાની યાર્ડમાં દેહ વ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના જાણીતા પોશ વિસ્તાર એવા નવરંગપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સ્ટેડિયમ હાઉસ બિલ્ડિંગમાં અંજલિ સ્પા અને અરોમા સ્પાની યાર્ડમાં મસાજના નામે દેહ વ્યાપારનો ગોરખધંધો ચાલે છે તેવી માહિતી અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની ટીમને મળતા અમારી ટીમ ત્યાં ખરાઈ કરવા માટે પહોંચી હતી અને કેમેરામાં સ્ટ્રિંગ ઓપરેશન ચાલતું હતું તે સમયે તેઓ કબૂલાત કરે છે કે અમારા ત્યાં મસાજ થાય છે પણ ફૂલ સર્વિસ પણ મળે છે. તો આ ફૂલ સર્વિસ શેની મળે છે તે એક તપાસનો વિષય છે. તો શું આવા ચાલતા ગોરખધંધા બંધ કરાવાશે કે આવા ગેરકાયદેસર ચાલતા કામને પ્રોત્સાહન આપશે? અને શું આવા સ્પાના નામે ખળતા ગોરખધંધાથી શું નવરંગપુરા પોલીસ સ્ટેશન અંજાન છે કે પછી નવરંગપુરા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ આવા સ્પાના નામે દેહવ્યાપારના ધંધા ચલાવવામાં આવી રહ્યા છે? ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલ રજૂ થયા બાદ અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
कितने हैं? तीन ही है। क्या प्राइस है, रेट क्या है?
बताते थे तो पता नहीं आके गए थे तो।
आठ सौ।
बोल।
नहीं मजा आया। પાંચ કેટલા?
हजार।
ફૂલના ત્રણ જ છે.
हाँ।
બીજું કોઈ નહીં?
ना, तीन कम पड़ रहा है। और एक लेके आओ रास्ता से पकड़ के।
मज़ा नहीं आ रहा इसीलिए वो। और क्या लेके आओ ना।
रास्ता से जंगल से भी हो जाएगा ना।
हाँ, हो जाएगा।
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.